નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામે તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. છેકે છેક સુધી મિત્રો વિડીયો જોજો. આજના તમામ સમાચાર તમારા માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો, આપણે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે નવો ફેરફાર થયો છે એના વિશેની તમામ મિત્રોને વાત કરવાની છે. ખાસ કરીને આપણા ખેડૂત મિત્રોને જણાવી દેવાનું કે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે રીતે વહેલા તે પહેલાંના ધોરણે મિત્રો અરજી છે, આની અંદર થોડો ફેરફાર કરવામાં આવ્યો છે. કયો ફેરફાર થયો છે એના વિશેની વાત તમામ મિત્રોને જણાવી છે. એની પહેલાં એક સ્પષ્ટતા એ કરી દઉં કે અત્યાર સુધી વહેલા તે પહેલાંના ધોરણે જે અરજી હતી, ઘણા ખેડૂત મિત્રો આની અંદર ફોર્મ ભરતા હતા, ઘણા ખેડૂત મિત્રો ભરી શકતા નહોતા, કારણ કે એક સાથે બધા જિલ્લાના ખેડૂત મિત્રો ઉમટી પડતા હતા. એક સાથે ખેડૂત મિત્રો ફોર્મ ભરતા હોવાથી આઈ ખેડૂત પોર્ટલ બંધ પડી જતું હતું, ઠપ થઈ જતું હતું અને એને કારણે આઈ ખેડૂત પોર્ટલ ઉપર કોઈ પણ ખેડૂત મિત્રો ફોર્મ ભરી શકતા નહોતા. ઘણી ફરિયાદો આવતી હતી. આ તમામ ફરિયાદોને ટાળવા માટે સરકારે હવે નવો ફેરફાર કર્યો છે. મિત્રો, આ ફેરફાર તમામ મિત્રોને જણાવી દઉં કે હવે તમામ જિલ્લાને એક સાથે રાખવામાં નહીં આવે, અલગ અલગ ત્રણ તારીખ બહાર પાડવામાં આવી છે. અને મિત્રો, આ ત્રણ તારીખમાં અલગ અલગ જિલ્લાને વેચવામાં આવ્યા છે. મિત્રો, હવેથી એટલે કે મિત્રો આવતી યોજનાથી આ નવો ફેરફાર કરવામાં આવશે. તો મિત્રો, હવે એક યોજના આવવાની છે જેનું નામ છે તાર ફેન્સિંગ યોજના. આ તાર ફેન્સિંગ યોજનાથી આ નવો ફેરફાર કરવામાં આવશે. તો તમામ મિત્રોને જણાવી દઉં કે તાર ફેન્સિંગ યોજનાની અંદર અરજી કઈ તારીખે શરૂ થવાની છે, તો આઠ તારીખ આઠ તારીખે અરજી થવાની છે. પરંતુ આપણે કીધું એમ એક સાથે બધા જિલ્લાને આમાં ભરવા દેવામાં નહીં આવે. મિત્રો, અલગ અલગ ત્રણ તારીખ બહાર પાડી છે, જેમાં આઠ તારીખ, દસ તારીખ અને બાર તારીખ, આમ ત્રણ તારીખો રાખવામાં આવી છે. તો મિત્રો, કયા જિલ્લાને કઈ તારીખે ફોર્મ ભરવાનું એના વિશેની માહિતી આપી દઉં.
તો આઠ તારીખે મિત્રો બે ઝોનનો સમાવેશ થશે, જેમાં અમદાવાદ ઝોન અને જુનાગઢ ઝોનને લેવામાં આવશે. તો કયા કયા જિલ્લાને આઠ તારીખે ફોર્મ ભરવાનું છે? તો અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ આટલા જિલ્લા યાદ રાખી લેજો. તમારે આઠ તારીખે તાર ફેન્સિંગ યોજનાના ફોર્મ ભરવાના છે. બાકી મિત્રો ત્યારબાદ દસ તારીખે મિત્રો મહેસાણા અને રાજકોટ ઝોનને સમાવેશ કરવામાં આવશે. તો મિત્રો દસ તારીખે કયા કયા જિલ્લા લેશે લખી લેજો. મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર અને કચ્છ જિલ્લો, આટલા જિલ્લાનો સમાવેશ કરવામાં આવશે. તો દસ તારીખે આટલા જિલ્લાને ફોર્મ ભરવાનું રહેશે. અને મિત્રો ત્રીજી તારીખ છે બાર તારીખ. બાર તારીખે સુરત અને વડોદરા ઝોનના મિત્રો સમાવેશ કરવામાં આવ્યા છે. તો બાર તારીખે કયા કયા જિલ્લાના ખેડૂતો આવશે? તો સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા આટલા જિલ્લાએ બાર તારીખે ફોર્મ ભરવાના રહેશે. તો તમામ ખેડૂત મિત્રોએ તારીખ લખી લીધી હશે. આ તારીખ યાદ રાખજો, તમારે આ જ તારીખે ફોર્મ ભરવાનું રહેશે. હવે એક સાથે તમામ જિલ્લા નહીં, પરંતુ અલગ અલગ ત્રણ તારીખે જિલ્લાને ફાળવી દેવામાં આવ્યા છે. તો આ ખેડૂત પોર્ટલ ઉપર નવો ફેરફાર તમારા તમામ મિત્રોને અત્યારે જ મોકલી દેજો, જેથી એને પણ જાણ થઈ જાય કે એને કઈ તારીખે ફોર્મ ભરવાનું છે. ત્યાર પછી મિત્રો આપણે એક બીજા મોટા સમાચાર લઈને આવ્યા છે. ખેડૂતો માટે એક ઘાત સમાન સમાચાર કહેવાય, એક ઝટકા સમાન સમાચાર કહેવાય. કારણ કે મિત્રો ખેડૂતો જ્યારે ખાતર લેવા જાય છે અને એની પાસે પરાણે નેનો યુરિયાની બોટલ પકડાવવામાં આવે છે. અને મિત્રો આ બોટલ કાંઈ મફતમાં નથી આપતા, તમારી પાસે પૈસા લઈને પડાવવામાં આવે છે. જો મફતમાં આપતા હોય તો લઈ લેવી, એમાં કોઈ વાંધો નથી, પરંતુ પૈસા દઈને તમારી પાસે પરાણે નેનો યુરિયાની બોટલ પકડાવવામાં આવે છે. આવી ઘાત પહેલાં પણ મિત્રો થઈ હતી. તમારી પાસે પહેલાં પણ નેનો ડીએપીની બોટલ મિત્રો લેવામાં આવતી હતી. ફરજિયાતપણે નેનો ડીએપીની બોટલ પકડાવતા હતા, એવી રીતના હવે ફરજિયાતપણે નેનો યુરિયાની બોટલ પકડાવવામાં આવે છે. ખેડૂતો આનાથી ત્રાસી ગયા છે. ખેડૂતોએ આનો વિરોધ પણ કર્યો. કેટલાય ગામોની અંદર વિરોધ કરવામાં આવ્યો છે. ખેડૂતો ખાતર લીધા વિના જ પરત પણ ફરી રહ્યા છે. ભારે હોબાળો પણ મચી રહ્યો છે, પરંતુ સરકાર હજી પણ નેનો યુરિયાની બોટલ પરાણે પરાણે પકડાવે છે. તો તમામ ખેડૂત મિત્રો એક સાથે જાગૃત બનો, તમારા ગામના ખેડૂત મિત્રો એકઠા થઈને વિરોધ કરો તો જ મિત્રો આનો હલ નીકળશે. તો ખેડૂતો માટે ઘાત ઉપર ઘાત, પહેલાં નેનો ડીએપી પકડાવવામાં આવતી હતી અને હવે નેનો યુરિયાની બોટલ ફરજિયાત પકડાવવામાં આવે છે. ત્યાર પછી મિત્રો એક મોટા સમાચાર એવા મળ્યા છે કે આપણું જે ગરબા નૃત્ય છે, ગરબાને યુનેસ્કોમાં સ્થાન મળી ગયું છે. ગુજરાતીઓના ગરબાને યુનેસ્કોની અંદર મોટી ઓળખાણ મળી છે. ગુજરાતનું ગૌરવ કહેવાતું એવું ગરબા એને UNESCO, United Nation Education Scientific and Culture Organization એટલે કે યુનેસ્કોની અંદર મિત્રો ગરબાને સ્થાન મળ્યું છે. તો ગુજરાતીઓને એક ગૌરવ થવું જોઈએ, આપણા ગુજરાતી ગરબાને યુનેસ્કોની અંદર સ્થાન મળ્યું છે. તો મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો લસણના ભાવે તો બહુ કરી, લસણના ભાવમાં મોટો વધારો થઈ ગયો છે અને હજી પણ પહેલી ફેબ્રુઆરી બાદ જ માર્કેટમાં નવું લસણ આવશે, તો ત્યાં સુધી લસણના ભાવ ઘટવાના નથી. પહેલી ફેબ્રુઆરી પછી જ નવું લસણ આવશે, ત્યાં સુધી તો ભાવ ઘટે એવી કોઈ પણ આશા નથી. આવું મિત્રો હું નથી કહેતો, આવું મિત્રો જાણીતા વિક્રેતાઓ છે એમના દ્વારા કહેવામાં આવ્યું છે. અને મિત્રો હવે જો સંગ્રહ કરેલો અત્યારે જેટલો પણ લસણનો જથ્થો છે એ પણ જો ઘટી ગયો તો હજી પણ લસણના ભાવ વધી જવાના છે. હજી પણ લસણના ભાવ વધે એનો કોઈ પણ સંકોચ મિત્રો આપણે કરી શકીએ નહીં. તો લસણના ભાવ વધવાના છે, પરંતુ ખેડૂતો માટે તો ખુશીનો માહોલ કહેવાય. લસણના સારા એવા ભાવ મળતા ખેડૂતોની અંદર ખુશીનો માહોલ છવાયો છે. ખેડૂતોને લસણના રેકોર્ડ બ્રેક ભાવ મળ્યા છે. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો એક મણનો ભાવ પચીસો રૂપિયાથી લઈને પાંત્રીસો રૂપિયા બોલાયો છે. છેલ્લા આઠ દિવસમાં લસણની અંદર પાંચસો રૂપિયાથી લઈને સાતસો રૂપિયાનો વધારો થયો છે. તો ખેડૂતોમાં તો ખુશીનો માહોલ કહેવાય. અત્યારે મિત્રો લસણના ભાવમાં મિત્રો તૂટાતૂટ થઈ છે, તો ખેડૂતો માટે ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ત્યાર પછી મિત્રો મોંઘવારીમાંથી રાહત મેળવવા માટે મોદી સરકારે એક મહત્વનો નિર્ણય કર્યો છે. હવે મોદી સરકાર ધીમે ધીમે પોતાની બ્રાન્ડ લઈને આવી રહી છે, જેનું નામ છે ભારત બ્રાન્ડ. મિત્રો, આ ભારત બ્રાન્ડ ગ્રાહકોને સસ્તા ભાવે તમામ વસ્તુ આપશે. ત્યારે મિત્રો એક મોટી પહેલ તેમણે લોટને લઈને કરી છે. લોટનો ભાવ વધવાથી, ઘઉંના ભાવમાં વધારો થવાથી હવે લોકો સસ્તા ભાવે લોટ ખરીદે એ માટે મોદી સરકારે ભારત આટા લોન્ચ કર્યું છે. જ્યાં મિત્રો, આ ભારત આટા લોકોને સસ્તા ભાવે આપવામાં આવશે. મિત્રો, સાવ સસ્તા ભાવે, કેટલા ભાવે વાત કરી દઉં તો સાડા સત્યાવીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે ભારત આટા આપવામાં આવશે. તો મોદી સરકારની નવી પહેલ ભારત આટા લોન્ચ કર્યું છે. તો હવે ધીમે ધીમે મોદી સરકાર ભારત બ્રાન્ડથી સસ્તા ભાવે વસ્તુઓ આપશે. તો તમામ મિત્રો માટે ખૂબ જ રાહતભર્યા સમાચાર. હવે તમને સસ્તા ભાવે લોટ મળી રહેશે. આ લોટ તમને ભારત આટા સેન્ટ્રલ સ્ટોર ઉપરથી અથવા તો સરકારી એજન્સી, જેને આપણે નાફેડ કહીએ છીએ, એનસીસીએફ કહીએ છીએ, ત્યાંથી પણ તમે આ લોટ ખરીદી શકશો. તો તમામ મિત્રો માટે ખૂબ જ મહત્ત્વના મોટા સમાચાર કહી શકાય. તો મિત્રો, આ હતા આજના મુખ્ય અને ખૂબ જ મહત્ત્વના સમાચાર. આ સમાચાર દરેકે દરેક મિત્રોને ખૂબ જ અગત્યના લાગ્યા હશે, ખૂબ જ કામના લાગ્યા હશે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સએપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. તો આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.